લે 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 લે. ઈ મારા આયુના આગેવાન વીર ખેતલાને વાસંગીને યાદ કરતા. આપણે આ બાજુ વીર ખેતલો કેવી, આયુનો આગેવાન કેવી, વાસંગી કેવી, પણ અહીંથી ઉત્તર ગુજરાતમાં વહી જાઓ અને ઈનો આ વીર ખેતલો, ઈનો ઈ આયુનો આગેવાન ત્યાં કેવી રીતે બોલાવે દાદાને હસાવા, ઈ રાગમાં જવું પડ્યું. ગુણ આવો એ મારા આયુના આગેવાન, ધરતીના બાળજીરા વીરા ખેતલા આવો. અને આવી જાય પણ મજા મારા પંચોને મજા, મારી દીકરીઓને મજા, મારી કુવાસીઓને મજા મજા. પણ જ્યાં ગયો એ મારા ધરતીનો વાલજીરો વીરો ખેતલો ખેતલો. હજી મારો આયુનો આગેવાન આવે એટલે લે રે નેસે રે આપા, લે રે નેસે રે આપા, ઘડીક ઘુમરો મારો આપા, ઘડીક ઘુમરો મારો એ ઘડીક ઘુમરો મારો આપા, ઘડીક ઘુમરો મારો, ઘડીક ઘુમરો મારો આપા, ઘડીક ઘુમરો મારો, ઘડીક ઘુમરો મારો. લે રે નેસે રે આપા, દિલના ધબકારે આપા, ઘડી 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 ઘડીક ઘુમરો મારો આપા, ઘડીક ઘુમરો મારો એ ઘડીક ઘુમરો મારો આપા, ઘડીક ઘુમરો મારો ને એ રામ જા હરે બાપ રામને વાલી રામ કરી સીતા ને વાલા રામ, એ ઓલા ભમરા ને વાલા એના ફૂલડા રે. હે માતા જા હરે બાપ માતા તોરી અખરવતી નાગડી રે રે રે. હે રામ જા હરે બાપ રામને વાલી રામ કરી સીતા ને વાલા રામ, આય ઓલા ભમરા ને વાલા એના ફૂલડા રે. હા.
અને મારી માયાનો મંડાણ મેલડી, મારી શમશાનની મેલડી આવી ગઈ, મહાણી મેલડી. એ જ બોલ. હા, એ જ કીધું. શમશાનની મેલડી કહેતો હોય ભલે ને મસાણી મેલડી કહેતો બે એક જ થાય. હા, અને મારી મસાણી મેલડી આવી બાપ. દુનિયાની માલિક પર મારી મહાનની મેલડી તો મેલડી કહેવાય. એ કોઈને હું પણ આવી જાય, કોઈને પાવર આવી જાય કે મેલડીને કોદી નમૂને, મેલડીને કોદી નાળિયેર નો વધેરું. એ જીવો હોય ત્યાં સુધી તો મેલડી નમ્યો ન હોય, મેલડીને કોદી શ્રીફળ ન દીધું હોય. અને જેદી મરતી વેળા આવે, હે એ મરતી વેળા આવે અને જેદી શમશાનની માલિક પર જવાનું થાય તેથી પાછી આની આ મેલડી બોલે હો કે જીવો છો ત્યાં સુધી તો મને કાંઈ નથી આપ્યું. વાહ, જ્યાં લગી તારામાં પ્રાણ હતો ત્યાં સુધી તે મને કાંઈ નથી આપ્યું, પણ કદાચ એ મરતી વેળા આવે, સમય આવે, એ શમશાનની માલિકોર જાન તારા શબને વિહામો આપ.